નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. મિત્રો, માતા લક્ષ્મીજીની કૃપાથી આજે સવારે નવને ત્રીસ મિનિટે વાગ્યાથી આ છ ભાગ્યશાળી રાશિઓનું નસીબ અચાનક ચમકી ઉઠશે. આ રાશિઓના જાતકોને એક પછી એક શુભ સમાચાર મળવાના યોગ બનેલા છે. હા મિત્રો, હાલમાં માતા લક્ષ્મી માંથી માત્ર આ ખાસ છ રાશિઓ પર વિશેષ રીતે પ્રસન્ન થઈ ગઈ છે. માતા લક્ષ્મી જાતે જ હવે આ રાશિ રાશિઓના ઘરમાં પધારવા જઈ રહ્યા છે, જેના કારણે તેમના જીવનના તમામ દુઃખો, સંકટો અને પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. આ રાશિઓના જીવનમાં હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદ સુખ, સમૃદ્ધિ અને અસીમ આનંદ લઈને આવશે. આ રાશિઓ માટે આવનારો સમય જીવનને સંપૂર્ણપણે બદલાવી નાખે એવો સાબિત થશે. તો ચાલો જાણીએ ચલો જાણી લઈએ કે એ કઈ છે છ એવી ભાગ્યશાળી રાશિઓ જેમનું નસીબ આવતી આજે સવારે સાડા નવ નવને ત્રીસ મિનિટ વાગ્યાથી અચાનક તેજીથી ચમકવાનું છે અને જેમને મળશે મોટી ભેટો અને શુભ સમાચાર. આ વિડીયોમાં અમે તમને છ શુભ રાશિઓ વિશે વિગતે માહિતી આપવાના છીએ, એટલે વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. કૃપા કરીને આ વિડીયો મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ રાશિઓના જાતકો માટે ખૂબ જ ખાસ છે. વિડીયો શરૂ કરવા પહેલાં જે પણ સાચા ભક્તો છે માતા લક્ષ્મીજીના, તેઓ કૃપા કરીને આ વિડીયોને એક લાઈક જરૂર આપો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. આથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ સીધો તમારા જીવનમાં આવી શકે. સાથે જ જો તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી આવી નવી ધાર્મિક અને જ્ઞાનવર્ધક વિડીયો સમયસર મળશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ પાંચ એ છ નસીબદાર રાશિઓની જેમના જીવનમાં આવતીકાલે એમના જેમના જીવનમાં આજે સવારે નવને ત્રીસ મિનિટ વાગ્યાથી પરિવર્તનની શરૂઆત થવાની છે અને જેમ જેમના પર વરસવા જઈ રહી છે માતા લક્ષ્મીની વિશેષ કૃપા. જેમ કે તમે બધાએ જાણ્યું જ છે કે દરેક માણસને પોતાના ભવિષ્ય અંગે જાણવાની ઈચ્છા હોય છે.
અમે આપણા જીવનમાં ગ્રહોની સ્થિતિ અને ગતિનો ઊંડો પ્રભાવ અનુભવીએ છીએ. કોઈપણ ગ્રહની દશા બદલાતી હોય ત્યારે તેની સીધી અસર રાશિ પર પડે છે. હવે એક દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી જાતે જ બારમાંથી માત્ર છ રાશિઓનું નસીબ ઉજ્જવળ કરવાના છે. હા મિત્રો, દેવી લક્ષ્મીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી તરીકે ઓળખવામાં આવે છે અને જેના પર તેમની કૃપા થાય છે તેમનું જીવન આનંદથી ભરાઈ જાય છે. આ વાત સાચી છે કે દુનિયામાં બધા લોકો સમાન નથી હોતા. કોઈ સફળતા મહેનતથી મેળવે છે તો કોઈને નસીબનો સાથ પણ મળે છે. ઘણા લોકો ગરીબીમાં જન્મ્યા પછી પણ પોતાની મહેનતથી અમીરી સુધી પહોંચે છે, જ્યારે કેટલાકને ધન મેળવવાની ખાસ ઈચ્છા હોય હોય છે. જ્યારે પણ ગ્રહ નક્ષત્રોમાં મોટો બદલ બદલાવ થાય છે ત્યારે તેની અસર કેટલાક માટે સકારાત્મક અને કેટલાક માટે નકારાત્મક હોય છે. જ્યોતિષ વિજ્ઞાન અનુસાર હાલમાં એક શક્તિશાળી સંયોગ બનતો જાય છે, જેમાં બારમાંથી માત્ર છ રાશિઓનું નસીબ માતા લક્ષ્મી તેજસ્વી બનાવશે. માતા લક્ષ્મી હવે આ જાતકો પર ખૂબ પ્રસન્ન છે અને તેમને ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ તરફ લઈ જવાની છે. આ શુભ સમયના આગમનથી આ રાશિઓને અચાનક ધન લાભ, કાર્યમાં સફળતા અને જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત થશે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ એ છ અત્યંત નસીબદાર રાશિઓની જેમ જેમના પર માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે. આ રાશિઓને ધન લાભ, સુખ, સમૃદ્ધિ અને સફળતાના નવા અવસરો મળશે. અને આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા જે રાશિ આવે છે તે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આવો જાણવું ખૂબ જ જરૂરી છે કે હાલમાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં દરેક ક્ષેત્રે સકારાત્મક પરિવર્તન આવવાનો છે. માતા લક્ષ્મીજી આ સમયે તમારા પર ખૂબ પ્રસન્ન છે અને એ જ કારણ છે કે તમારા બધા અટકેલા કામો હવે સફળતાની દિશામાં આગળ વધશે. જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે.
જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કરશો તો ચોક્કસ સફળતા મળશે. હવે તમને સફળ થવામાં કોઈ અટકાવ નહીં અટકાવ નથી. મોટા લોકો અને વડીલોનો સહયોગ પણ મળશે, જેના કારણે તમારા કામ સરળતાથી પૂરા થશે. જો તમે કોઈ દેવામાં ફસાયેલા હોય તો હવે તેમાંથી મુક્ત થવાનો યોગ બને છે. તમારી મહેનત હવે રંગ લાવશે. પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સમજૂતીમાં વધારો થશે. વ્યવસાયના ક્ષેત્રમાં લાંબા સમયથી જે સફળતાની રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારા પગે પડશે. આર્થિક રીતે આ સમય ખૂબ મજબૂત સાબિત થશે. વેપાર વેપારમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી વૃદ્ધિના સંકેતો છે. ઘર પરિવારમાં સુખ શાંતિ ભરેલું વાતાવરણ રહેશે. જેમને વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા છે તેમનું સપનું હવે સાકાર થઈ શકે છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પસંદગીની નોકરી મળી શકે છે અને જે પહેલેથી નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધવા વધારાના યોગ છે. કુંભ રાશિવાળા મિત્રો, માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં એવી ખુશીઓનો ધોધ આવશે કે તમારું જીવન આખરે બદલાઈ જશે. ચાલો હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે કહીએ કે માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ તમારા જીવનમાં ખૂબ જ શુભ સમય લઈને આવી રહ્યું છે. આ સમયમાં તમારી સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં નોંધપાત્ર વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી વખાણ પણ થશે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી કોઈ નવી તકની રાહ જોઈ રહ્યા હતા તો એ તક હવે તમારા જીવનમાં આવવાની છે. તેના પરિણામે તમારા બધા કામ સરળ સફળતાથી સફળતા તરફ આગળ વધશે, આવકના સ્ત્રોતમાં વધારો થશે અને જો તમે કોઈ નવી વ્યવસાયિક યોજના શરૂ કરવા માંગો છો તો એ પણ હવે સાકાર થશે. વૃષભ રાશિના લોકોમાં લોકો માટે આ સમયે આર્થિક લાભના ઘણા દરવાજા ખુલી શકે છે. કહી શકાય કે ધન કમાવા માટે અનુકૂળ ગ્રહ સ્થિતિઓ બની રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મોટો મોટો લાભ અપાવશે. તમારા કુટુંબમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ ખૂબ સુધારો જોવા મળશે. સમાજમાં તમારી ઓળખ વધશે અને સફળતા પણ મળશે. અચાનક ધન લાભ થવાની શક્યતા છે, જેના એનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ચાલો હવે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી ઉન્નતિ અને સફળતાનો સંકેત આપે છે. તમારું નસીબ હવે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે. વ્યવસાયમાં કરેલા પ્રયત્નોમાં સફળતા નિશ્ચિત છે. નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળશે. વેપારીઓ માટે ધન લાભના સ્પષ્ટ સંકેત છે અને પરિવારમાંથી પણ શુભ સમાચાર મળી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી સમાજમાં પણ પ્રતિષ્ઠા મળશે અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખાસ સફળતા મળશે. તમે જેને લઈને પ્રયત્ન કરશો તેમાં તમને હકારાત્મક પરિણામ મળશે. વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાના સપનાઓ પણ હવે સાકાર થવાના સંકેત છે. નવા મકાન કે વાહન ખરીદવાની યોજના પણ સફળ બનશે. કુલ મળીને મેષ રાશિ માટે આ સમય અત્યંત શુભ અને આનંદદાયક રહેશે. ચાલો હવે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે અને તેનું મુખ્ય કારણ છે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા. લક્ષ્મીજીની તમારાથી ખુશ છે, જેના લીધે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ નિશ્ચિત છે. તમે જે કોઈ નવું કામ લક્ષ્મીજીને યાદ કરીને શરૂ કરશો તેમાં તમને નિશ્ચિતપણે સફળતા મળશે. તમને સફળ થવાની કોઈ અટકાવી શકશે નહીં. વડીલો અને અસરકાર લોકોનો સહયોગ મળે મળશે, જેના કારણે કામ સરળ અને ઝડપથી પૂરા થશે. જો તમે કોઈ પ્રકારનું પ્રકારનું દેવું લીધું છે તો હવે મુક્તિ મળવાની શક્યતા છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે. લગ્ન જીવનમાં પ્રેમ અને સુમેળ રહેશે અને વ્યવસાય ક્ષેત્રે અદ્વિતીય પ્રગતિ થશે. ધન રાશિના મિત્રો, લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બનશે અને વ્યવસાયમાં પ્રગતિના યોગ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિથી આગળ વધશે. જે કામ તમને હાથમાં લેશો તે સફળતાપૂર્વક પૂરું થશે. ઘરમાં ખુશહાલી રહેશે અને દરેક તરફ સકારાત્મક ઊર્જા ફેલાશે. જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવા માગે છે તેમના માટે હવે અવસરનો અવસરોના દ્વાર ખોલવાના છે. નોકરી શોધી રહેલા લોકોને સારી નોકરી મળશે અને જે પહેલેથી નોકરીમાં તેમની માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના સંકેતો મળી રહ્યા છે. ધન રાશિના મિત્રો, એવું નિર્ભયતાથી કહી શકાય કે લક્ષ્મી માતાની કૃપાથી હવે તમારા જીવનમાં અનોખી ખુશીઓની વર્ષા થવાની છે અને તમારું જીવન નવી ઊંચાઈઓએ પહોંચશે. ચાલો હવે આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખૂબ ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે, કારણ કે માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ તમારી પર છે. આના પરિણામે તમારા લગ્ન જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની પૂરી શક્યતા છે, જ્યારે વેપારીઓ માટે નફો કમાવવાના ઘણા અવસરો મળશે. અચાનક ધન લાભ થવાની શક્યતાઓ છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે તમારા વર્તન અને બોલચાલ પર સંયમ રાખશો તો અટકા અટવાયેલા કામોમાં પણ સફળતા મળશે. ઓફિસ સાથે જોડાયેલા કામો સમયસર પૂર્ણ થશે. આ સિવાય તમે જેટલી વધુ જરૂરિયાતમંદોની મદદ કરશો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર તેટલા વધુ મજબૂત રહેશે. વેપાર ક્ષેત્રમાં પણ તમારા માટે પ્રગતિના સ્પષ્ટ યોગ દેખાઈ રહ્યા છે.
માતા લક્ષ્મીની કૃપાથી આવકના નવા રસ્તા ખુલી જશે અને આ સાથે એક નવું વાહન ખરીદવા માટે પણ આ સારો સમય છે. તમને જાણીને આનંદ થશે કે કર્ક રાશિના જાતકો માટે આ સમય પૂરી રીતે અનુકૂળ છે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને આને વ્યર્થ ન જવા દો. ચાલો હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો, હવે તમારી કિસ્મત ચમકવાની છે, કેમ કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર છે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને પરિવાર જ શંકાઓમાંથી છુટકારો મળશે. ધન સંપત્તિમાં વધારો થશે અને વેપારમાં મોટો નફો થવાની શક્યતા છે. તમારા ધાર્મિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં પણ કોઈ શુભ ધાર્મિક કાર્યક્રમ થઈ શકે છે. જો તમે કોઈ નવી શરૂઆત કરવા ઈચ્છો છો તો આ સમય તમારી માટે ખૂબ જ અનુકૂળ છે. માતા લક્ષ્મીજીની કૃપાથી દેવામાંથી મુક્તિના યોગ પણ બની રહ્યા છે. અચાનક ધન લાભ થવાની સંભાવના છે. આર્થિક રીતે આ સમય સિંહ રાશિ માટે મજબૂત અને લાભદાયક સાબિત થશે. નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાના યોગ સ્પષ્ટ દેખાય છે. સિંહ રાશિના મિત્રો, હવે સમય તમારો છે, તેનો પૂરેપૂરો લાભ લો, કેમ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ચારે તરફથી શુભ શુભ ફળ મળવાનું છે. ચાલો હવે આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના મિત્રોને જણાવી દઈએ કે હવે તમારા જીવનમાં સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે અને તેનું શ્રેય જાય છે ધનદાયી દેવી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી. ધનની દેવી લક્ષ્મી માતાજી તમામ તમારા ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપાનું સ્પષ્ટ પરિણામ હવે તમારા જીવનમાં જોવા મળશે. જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને આનંદ તમારા પગે લાગી જશે. તમે જે કોઈ પણ કામ લક્ષ્મી માતાનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં નિશ્ચિતપણે સફળતા મળશે.
કોઈ પણ અવરોધ અથવા વિઘ્ન તમને સફળ થવાની સફળ થવાથી અટકાવી નહીં શકે. સાથે જ ઊંચા પદ પર સ્થિત લોકોનો સહકાર પણ મળશે, જેના કારણે તમારા કામો ઝડપથી અને સરળતાથી પૂર્ણ થશે. જો તમારું કોઈ લોન અથવા દેવું ચાલુ હોય તો હવે તેમાંથી મુક્તિ મળે તેવી શક્યતા છે. તમારી મહેનતનું પૂરું ફળ હવે તમને મળશે. લગ્ન જીવનમાં પ્રેમ અને મીઠાશ વધશે અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે. લક્ષ્મી માતાના આશીર્વાદ સતત રહેશે, જેના લીધે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઘરમાં આનંદ અને તહેવાર જેવું વાતાવરણ રહે છે. જે લોકો વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવા માંગે છે તેમના સપનાઓ હવે સાકાર થવાનો સમય આવી ગયો છે. જે લોકો નોકરી નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળવાની શક્યતા છે અને જે લોકો પહેલેથી નોકરીમાં છે તેમની માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. મીન રાશિના મિત્રો, નિર્ભયતાપૂર્વક કહી શકાય કે હવે તમારા જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ અને સંતોષનો પ્રવાહ આવવાનો છે. આ સમય તમારા જીવનમાં એક નવું સોનાળો વળાંક લાવવા જઈ રહ્યો છે, જે તમારું ભાગ્ય ચમકાવી દેશે. ચાલો હવે આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના મિત્રો, તમારો સમય હાલમાં ખૂબ જ શુભ ચાલી રહ્યો છે, કેમ કે ધનની દેવી માતા લક્ષ્મીજી તમારા ઉપર પ્રસન્ન છે. તેમની કૃપા દ્રષ્ટિ તમારા જીવનમાં રહીને તમને આર્થિક મુશ્કેલીઓથી રાહત આપશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં નવી ઊંચાઈઓને સ્પર્શી કરશો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવકના માર્ગમાં આવતા અવરોધો હવે દૂર થશે. તમારું કરિયર ઝડપથી આગળ વધશે અને દરેક એક બાજુથી ધનની આવકના યોગ બનશે. નવા આવકના સ્ત્રોત ખુશી સ્ત્રોત ખુલી શકે છે અને તમે જીવનમાં સમૃદ્ધિ અનુભવશો. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના શક્યતા વધી રહી છે.
વેપારીઓ માટે પણ અચાનક નફાના યોગ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘરેલું જીવનમાં શાંતિ અને સંતુલન રહેશે. માતા લક્ષ્મીજીની સતત કૃપાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કૃપા કરીને તરત જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને ઉપયોગી જાણકારી સમયસર તમને મળતી રહે. ચાલો હવે આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે, કારણ કે માતા લક્ષ્મીજીની ખાસ કૃપા તમારા પર છે. આ શુભ સમયમાં દરેક દિશામાંથી લાભ થવાના દ્રઢ સંકેત છે. ઘણા સમયથી જતી મુશ્કેલીઓ હવે ટળી જશે. ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. આર્થિક રીતે સ્થિતિ મજબૂત બનશે. વેપાર કરતા લોકોને ખાસ ફાયદો થશે અને વ્યવસાય પણ વિસ્તરી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી અટવાયેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને વારંવાર અટકતી યોજનાઓ હવે સફળ થવા લાગશે. તમારા માટે ધન લાભના અનેક અવસરો આવશે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી અને શુભ સંચિત રહેશે. દરેક તરફથી સમૃદ્ધિ અને ખુશીઓ વર્ષ વર્ષશે. તેથી કન્યા રાશિના લોકો માટે અવસરને સારી રીતે બનવાનું છે. ચાલો હવે આ યાદીમાં દસમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીની કૃપા સતત બની રહી છે અને તેનો પ્રભાવ તમારા જીવનમાં સ્પષ્ટ જોવા મળશે. જે કામો વર્ષોથી અટકેલા હતા હવે પૂરા થવા લાગશે અને તમારા પ્રયત્નોમાં નિશ્ચિત સફળતા મળશે. તમે જો કોઈને ધન ઉધાર આપ્યું હશે તો હવે તે પાછું મળવાના યોગ છે. દેવામાંથી મુક્તિ મળવાની પૂરી શક્યતા છે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
વેપારમાં અચાનક મોટો લાભ થઈ શકે છે અને ઘરેલું જીવનમાં શાંતિ અને સંતુલન રહેશે. જો કે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે, જેથી પરિસ્થિતિઓ સારી રીતે સંભાળી શકાય. માતા લક્ષ્મીજીની કૃપાથી તમામ પ્રયત્નો સફળ થશે અને સંતાન સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે અને તમારું સમય તમારા પક્ષમાં છે એવો અનુભવ થશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.